જય હાટકેશ નાગર મિત્રો, નાગર બંધુઓ. નવરાત્ર આવી રહી છે અને નવરાત્રનું સેલિબ્રેશન, એની એની ઉપાસના, ગરબા રમવા, ઉપવાસ કરવા, સ્તુતિ કરવી, એ બધું તો લેડીઝ, આપણી ગૃહલક્ષ્મી, નારી શક્તિ કરે જ છે. પણ આજના જમાનામાં જ્યારે નારીનો રોલ બદલાયો છે, એ ફેમિલીમાં કોન્ટ્રીબ્યુટર થઈ છે, તો એ વખતે નારી શક્તિ એ ફિનાન્શિયલ શક્તિ તરફ કેવી રીતે વળી શકે એની વાત આપણે વાત કરશું. priyanka achararya પાસેથી સાંભળશું. પ્રિયંકા, તમે તમે જાણો છો, પ્રિયંકા આપણી નાતમાં, એટલે કે નાગરી નાતમાં બહુ જાણીતું નામ છે. મેનેજમેન્ટ એસોસિએશનમાં, કોલેજીસમાં, પ્રાઇવેટ ફંક્શન્સમાં, ઘણી જગ્યાએ ઘણી બધી રીતે નારી શક્તિ ગૃહલક્ષ્મીના બ્રાન્ડ નીચે ફિનાન્શિયલ શક્તિ અને નારી અને ફિનાન્સ કેવી રીતે બંનેનો સમન્વય થઈ શકે એની વિશે એને વિશે એક્સપર્ટીઝ ધરાવે છે. અમે લોકો એક સિરીઝ બી કરી હતી. તો આજે જ્યારે નવરાત્ર બેસવાના છે બે એક દિવસ પછી, ત્યારે આ જમાનામાં નારી શક્તિ ગૃહલક્ષ્મી બનીને ફિનાન્સ અને અને નવરાત્ર કેવી રીતે એનું બ્લેન્ડ કરી શકે, એનો સમન્વય કરી શકે, એની વાત કરી. Welcome Priyanka again to our show, which has been very popular, and I am sure આપણી નાતના લોકોને એમાં ઇન્ટરેસ્ટ પડશે અને ખાસ કરીને નારીઓને એમાં જાણવાનું મળશે.
Thank you so much આ સરસ ઓપોર્ચ્યુનિટી માટે. જય હાટકેશ સૌને. અને જ્યારે આ વાત નારી અને ફાઇનાન્સીસની આવે તો દરેક સ્ત્રીને જ્યારે પૂછવામાં આવે કે તમે કોણ છો કે તમારી ઓળખાણ આપો, તો એને યુઝ્યુઅલી એવી ટેવ હોય કે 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 હું એક વર્કિંગ વુમન છું કે એક ગૃહિણી છું કે એક સ્ટુડન્ટ છું or I am an entrepreneur. આવા અલગ અલગ રીતોથી એ પોતાની ઓળખાણ તો આપતી જ હોય છે, પણ એક ખાસ આઈડેન્ટિટી આ નારીને એક યુનિવર્સે ગિફ્ટ કરી છે અને એ છે કે એ પોતાના પરિવારની લક્ષ્મી છે. તો જ્યારે એ પોતાના પરિવારની લક્ષ્મી હોય ત્યારે એનું પોતાનું કોન્ટ્રીબ્યુશન ઘરના ફાઇનાન્સીસમાં, ઘરના ફાઇનાન્સીસના મેનેજમેન્ટમાં ખૂબ જ અગત્યનું થઈ જાય છે. ઘણીવાર આપણી આસપાસ આપણે જોઈએ છીએ કે you know એક કલ્ચર ચાલતું આવ્યું છે ઘણા વર્ષોથી કે નારી શક્તિ આપણે કહીએ પણ એ શક્તિ જ એવું કે કે મને તો સમય ન મળે, મારું તો ઘરમાં આખો દિવસ ધ્યાન હોય, કે પછી મારી આ વસ્તુમાં ચાંચ ન ડૂબે, કે it is not my cup of tea, મને આ બધું ન ફાવે અને મારા ભાઈ છે, હસબન્ડ છે, પપ્પા છે, એ બધું સાચવી લે છે, તો મારે શું જરૂર છે આ બધું કરવાની? બટ એકચ્યુઅલી જ્યારે આ ઘરની લક્ષ્મી છે તો એનું જો કોન્ટ્રીબ્યુશન આમાં સ્ટાર્ટ થઈ જાય તો એકચ્યુઅલી ફેમિલી ફાઇનાન્સીસ ઘણા વધારે સારી રીતે મેનેજ પણ થઈ શકે, કારણ કે એક પુરુષ જ્યારે એક you know career સંભાળતો હોય, ઘરની જવાબદારીઓ પણ હોય, બધા સાથે ફાઇનાન્સીસ મેનેજ કરે, તો એને જો આવું કોઈ ટીમ પ્લેયર સ્ટ્રોંગ મળી જાય તો it can do wonders.
એબ્સોલ્યુટલી. એકચ્યુઅલી આજે મેં કીધું એમ, આજે નારીની definition, contribution in the family has changed to a great extent. આજે એવું એવી એવું ઘણી બધી જરૂરિયાત છે ફિનાન્શિયલ કન્ડિશન, ઇકોનોમિક કન્ડિશનના હિસાબે કે બંને જણા ઘરમાં બંને એન્જિન કમાતા એન્જિનની જરૂર હોય છે. ઘણું ખરું એ આપણા જે સમાજ છે એમાં એ જોવા મળે છે અને એની જરૂર બી છે. તો એવી સિચ્યુએશનમાં અત્યારે જ્યારે નવરાત્ર આવી રહ્યા છે ત્યારે જે શક્તિ નારીમાં છે, જેને આપણે આટલા વર્ષોથી, જેને કહીએ કે સદીઓથી નારી શક્તિ માની માનીએ છીએ, ગણીએ છીએ, પૂજીએ છીએ, તો એવી શક્તિને ફિનાન્સમાં બી ઇન્વોલ્વ થવું એ બહુ જરૂરી છે. અને ફિનાન્સનો મતલબ એવું નહીં કે ખાલી એમાં ઘરના માટે કોઈ નોકરી કરવી કે બિઝનેસ કરવો, પણ જ્યારે બિઝનેસ કરીને ઇન્કમ થઈ હોય એને સારી રીતે એને સારી રીતે ઇન્વેસ્ટ કરવું, જેથી કરીને ફ્યુચરમાં ફેમિલીને અને જેના માટે બી એ ઇન્કમ ઊભી કરી હોય એ સારી રીતે વપરાય, સાચા રસ્તે વપરાય અને ખોટા રસ્તે ન વપરાય, એ બધું જો નારી કરી શકે તો એક એક્ઝામ્પલ જો તમે આપો કે જે નારી આ તરફ ધ્યાન આપી શકે, તો આપણે એક પહેલા નોરતે પહેલી એક સારી વાત મૂકીએ અને આપણે આપણી આ વાતને.
શ્યોર, ચોક્કસ. સો આપણે જો વિચારીએ ને કે નારીનો ઘરમાં રોલ શું હોય, તો ઘરમાં કોઈને તીખું ભાવતું હોય, ગળ્યું ભાવતું હોય, કોઈને કંઈક વસ્તુની એલર્જી હોય, કોઈનો દવાનો કોઈ સ્પેસિફિક ટાઈમ હોય, લંચનો, ટિફિનનો કોઈ સ્પેસિફિક ટાઈમ હોય, આ બધું એકદમ સીમલેસલી એક ફિમેલ મેનેજ કરતી જ હોય છે. અને ફાઇનાન્સીસની દ્રષ્ટિએ જોઈએ તો એવું જ હોય છે કે અમુક પ્રોડક્ટ્સ કદાચ આપણને તીખા લાગે, પછીથી ગળ્યા લાગે, અમુક પ્રોડક્ટ્સ કદાચ શોર્ટ ટર્મના હોય જે એકદમ મીઠા લાગે આપણને. તો short term, long term, mid term, retirement planning, ટેક્સેશનનું planning, આ બધા ટોપિક્સમાં જો આ ફિમેલ પોતાની પોટેન્શિયલ આઈડેન્ટિફાઈ કરીને કોન્ટ્રીબ્યુશન આપવાનું શરૂ કરે તો it can be a game changer. For example, આપણે આ પહેલા નોરતે એક સરસ ફ્રેમવર્ક આપીએ આ બધા નારીઓને. આ ફ્રેમવર્કનું નામ છે યા આ ફ્રેમવર્કનું નામ છે બેસ્ટ, બીઈએસટી.
Absolutely, absolute.
Navratri પણ આપણો એક બેસ્ટ તહેવાર જ છે આપણા મન માટે અને નારી ઘરની એક બેસ્ટ મેનેજર પણ છે. તો બેસ્ટ નો અર્થ છે B for budget, E for emergencies, S for savings and investments અને ટી ફોર ટેમ્પટેશન્સ.
Repeat again.
દરેક વખતે એવું
Repeat, repeat again. Let let it sink in.
yes yes sure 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 So આ ફ્રેમવર્ક પણ હું સમજાવી દઉં કે ઘણી વખત એવું થાય કે ફક્ત ઘરના બજેટને લીધે આપણા શોખ પૂરા ન થતા હોય કે ટેમ્પટેશન્સમાં
લોકોને બરોબર. હા હા હાજી. So B for so B For budget. So sorry, B for budget.
Yes yes. So B for budget, E for emergencies, S for savings.
E for emergency of the fund. Emergency of the fund.
Emergency ક્યારે પણ ઘરમાં જે આવે તો એને માટે ફંડ્સની જે જરૂર પડે.
ત્યારે યા
એસ ફોર સેવિંગ્સ અને ઇન્વેસ્ટમેન્ટ્સ, કે પૈસાને ગ્રો કરવાની પણ એટલી જ જરૂર છે. અને ટી is ટેમ્પટેશન્સ, કે આપણે આટલી મહેનત જો આખો દિવસ કરતા હોઈએ, એક હોમમેકર પણ ઘણી બધી મહેનત કરતી હોય, it's a full time job, તો ઓબ્વિયસલી ઘણી વખત ટેમ્પટેશન્સ આવે. હવે લાઈફસ્ટાઈલના આટલા ચોઇસીસ છે, તો તો આ ચારે વસ્તુઓનું જ્યારે બેલેન્સિંગ કરવાની વાત આવે તો એક નારી એમાં બહુ મોટું કોન્ટ્રીબ્યુશન આપી શકે છે, જેથી કરીને આમાંથી એકે વસ્તુ કોમ્પ્રોમાઇઝ ન થાય. અને જ્યારે કોઈ પણ વસ્તુ કોમ્પ્રોમાઇઝ ન થાય તો આપણે ફક્ત એવું ન કહી શકીએ કે આમ આ લોકો બહુ રિચ ફેમિલી છે કે આ લોકો બહુ વેલ્ધી ફેમિલી છે. આપણે એવું કહી શકશું, જેમ ગુજરાતીમાં કહેવાય ને કે આમના ઘરે બરકત છે, તો એ રીતે આપણે કહી શકશું કે આમના ઘરે સાચી સમૃદ્ધિ કે પછી પ્રોસ્પેરિટી છે. તો આ બેસ્ટ ફ્રેમવર્ક ને બેસ્ટ તહેવારોમાં નારીઓ ચોક્કસ ચોક્કસ પોતાના મનથી ઉજવે અને પોતાના ઘરમાં અડેપ્ટ કરે એવી મારી શુભેચ્છાઓ અને એવી મારી ખૂબ ખૂબ પ્રાર્થના.
એબ્સોલ્યુટલી, તમારું એક્રોનિમ બેસ્ટ બેસ્ટ છે અને આઈ એમ શ્યોર દરેક દરેક ગૃહિણીને, દરેક નાની નારીને આમાંથી એક સૂઝ મળશે, સમજણ મળશે. Having said that, thank you for now. See you soon sometime on some other interesting topic. નમસ્કાર અને જય હાટકેશ.
જય હાટકેશ.